મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિનભાઈ પટેલ તથા તેમના ધર્મપત્ની મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે દ્વારકા અને સોમનાથની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ તથા તેઓના પતિ પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિનભાઈ પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે દ્વારકા અને સોમનાથની ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રજ્ઞાચક્ષુઓ તથા તેઓ સાથે તેમના કેરટેકર મળીને ચાલીસથી પિસ્તાળીસ લોકોને વડોદરાથી રવાના કર્યા હતા નીતિનભાઈ પટેલ તથા તેમના ધર્મપત્ની મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ દ્વારા દરેક વર્ષે શ્રાવણ માસમાં દિવ્યાંગો તથા પ્રજ્ઞાચક્ષુઓ માટે ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવે છે સાથે જ નીતિનભાઈ પટેલ દ્વારા અમરનાથ યાત્રિકો માટે ભંડારાની સેવાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજે પ્રજ્ઞાચક્ષુ માટે આ ધાર્મિક યાત્રા તેઓ માટે પાણી જ નાસ્તા તેમજ જમવાની અને રહેવા તથા દર્શનની તમામ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સેવા કાર્યને બિરદાવી હતી આજ રોજ પ્રજ્ઞાચક્ષુ લોકો છે એમની સાથે એમના કેરટેકર હોય છે એ ટોટલ મળીને ચાલીસ લોકો છે અને ચાળીસે ચાલીસ લોકો દ્વારકા જવા રવાના થવાના છે ત્યારે ત્યાં ઘડીની જે વ્યવસ્થા છે દર્શનથી માંડીને જમવાથી માંડીને રહેવાથી માંડીને આપણે એમની વ્યવસ્થા કરી હતી ગત વર્ષે અમે બીજા ગ્રુપને લઈ ગયા હતા પ્રજ્ઞાચક્ષુ લોકોને જે લોકોને આપણે દ્વારકા બેટ દ્વારકા નાગેશ્વર મંદિર માતાજીના મંદિર છે દરેક જગ્યાએ દર્શન કર્યા હતા એમની સાથે ખૂબ એન્જોય કર્યું તો આ વર્ષે સમયનો થોડો અભાવ હોવાથી અમે સાથે નથી જઈ શક્યા પણ વ્યવસ્થા બધી જ એમની અમે કરી આપી રહ્યા ચાળીસ લોકો જઈ રહ્યા છે અને પ્રજ્ઞાચક્ષુની સાથે એક કે ટક્કર હોય છે એટલે એ રીતે એ લોકો વીસથી પચીસ જણ છે અને પહેલાં લોકો અઢારથી વીસ જણ છે એવી રીતે લગભગ ચાળીસથી પિસ્તાળીસ જણનું એ લોકોનું ગ્રુપ છે અને એ દરેકે દરેક બસમાં રવાના થશે અત્યારે પણ એમના માટે આપણે જમવાની વ્યવસ્થા કરી છે સવારના નાસ્તા પાણીની પ્લસ પછી પણ બપોરે એ લોકોને ભૂખ લાગે તો એના માટે પણ આપણે નાસ્તા પાણીની વ્યવસ્થા કરી અમે લાસ્ટ યર લઈ ગયા હતા ફર્સ્ટ ટાઈમ એકચ્યુલી એ લોકોનું આપણે એ લોકોની સાથે આપણે ઘણા પ્રોગ્રામ કર્યા છે પણ ત્યાંના એક મેઇન જે એ ગ્રુપના ભાઈ હતા એમને દ્વારકા જવાની ઈચ્છા અમારી પાસે દર્શાવી એટલે અમે પ્લાનિંગ કર્યું અને એ લાસ્ટ યર જે ગ્રુપ લઈ ગયા હતા એ લોકોને બધે અમે દ્વારકા લઈ ગયા હતા કારણ કે એમને જવું હતું ને એમને પ્રસ્તાવ આપણી પાસે મૂક્યો કે અમને જવું છે વિનંતી કરી એટલે વિનંતી કરવાનો તો વિષય જ નહોતો કારણ કે આપણે એ લોકોની સેવામાં હંમેશા માટે હાજર જ રહીએ છીએ અને ભગવાન કરે ને આવીને આવી જ સેવા આપણી પાસે દર વખત કરાવે એવી પ્રભુને પ્રાર્થના ધન્યવાદ આજે વડોદરા શહેરમાંથી પ્રજ્ઞાચક્ષુ એસોસિએશન ઓફ ધ બ્લાઇન્ડ તેના બધા મિત્રવર્તુળ સાથે ધાર્મિક યાત્રાનું આયોજન થયું છે તેમાં ભગવાન સોમનાથ દાદાના દર્શન અને દ્વારકાધીશના દર્શન એની યાત્રાનું આયોજન ખૂબ સુંદર મજાનું થયું છે આ ભગવાનના દર્શન કરવાનો એક જીવનમાં અનેરો ઉલ્લાસ અને આનંદ હોય છે ભગવાને જે પણ સ્થિતિ આપી હોય પણ એમના મનત આ આનંદ એમને પ્રાપ્ત થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ એ જ પ્રમાણે આજે એમને ભગવાન શ્રી રામલલ્લાના અયોધ્યામાં દર્શન થાય એની પણ ઈચ્છા વ્યક્ત કરી છે તો એમની ઈચ્છા પણ ભગવાન પૂર્ણ કરે અને અમારા કાર્યકર્તાઓ કાર્યકર્તાઓને સહયોગ કરે જેથી કરીને એમને ભગવાન રામલલ્લાના દર્શન થાય પ્રભુ એમનું જીવન આગળનું સુખમય આપે અને આ ધાર્મિક યાત્રા સુખ સંપન્નથી પૂર્ણ થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ આપણે બધા જ શ્રાવણ મહિનામાં ભક્તિભાવથી નાની મોટી યાત્રા કરતા હોઈએ છીએ ત્યારે ગયા વર્ષે મારે મારા પત્નીને એટલે કે કાઉન્સિલર જ્યોતિબેન પટેલ અને મને એક વિચાર આવ્યો કે આ પ્રજ્ઞાચક્ષુ હોય એ લોકો તો ભગવાને જોઈ બી નહીં શકતા પણ મનની આંખોથી એ એમને દર્શન કરવા તો એમની ઈચ્છા એમને દર્શાવી તો ગયા વર્ષે મેં એક ગ્રુપ જે સલીમભાઈ વોરાણું હતું એમને મેં દ્વારકાના અને એના દર્શન કરાવ્યા અમે જાતે ગયા હતા ચાલુ વર્ષે બી બીજું કેશવભાઈ ગીરીનું ગ્રુપ છે ગોત્રી પાસે એ લોકોના ચાલીસ જણ એક્સપર્ટ સાથે એટલે કે કેરટેકર સાથે ચાલીસ જણને આજે જવું હતું એટલે એમને મને રજૂઆત કરી મેં કીધું મારે તમને લઈ જ જવા છે પણ અમારી વ્યસ્તતાના લીધે અમે નહીં એસએ પણ તમારો બધો બંદોબસ્ત અમે કરી આપીએ છીએ તો એ લોકો ચાલીસ જણને આજે અત્યાર નીકળશે કાલે દ્વારકા પહોંચશે અને એમનું તો સોમનાથ સાથે છે સોમનાથ અને દ્વારકામાં મેં જાતે બધો બંદોબસ્ત કર્યો છે કે વગર લાઈને બિલકુલ ભગવાનની આગળ જઈને દર્શન કરી શકે એવી મારે રજૂઆત કરીને કન્ફર્મેશન લીધું છે ત્યાં ગાડી બધે રહેવાનું ને જમવાનું એમને ફ્રી મળે એવી વ્યવસ્થા કરી છે અહીંથી મારા તરફથી એમને ત્રણ ટાઈમનો નાસ્તો અને અત્યારનું જમવાનું પ્લસ પાણીની બોટલો અને એમને જે ગાડી ડોનર તરફથી આવી છે કોઈ ડોનર તરફથી એમાં ડીઝલના પૈસા બી મેં મારી જાતે સેવામાં આપ્યા છે તો આવી રીતે એક ઉમદા રજૂઆત કરવાની હતી તેમાં મારે કરવાનું હતું કે ભાઈ કોઈ બી હિસાબે મારા પ્રજ્ઞાચક્ષુઓને આ દર્શન કરાવવા છે ગયા વખતે દર્શન મેં ભગવાનની છ ફૂટ દૂરિયા બધા દર્શન કર્યા હતા પણ મનતી આંખોથી મેં એમને કીધું કે આ સામે દ્વારકાધીશ તમારી સામે છે એટલે કે જય દ્વારકાધીશ એટલે મનતી આંખોથી એમને દર્શન કરાવ્યા હતા એ જ રીતે આ લોકોને પણ આ વખતે બીજા પ્રજા ભગવાત ચક્ષુનું ગ્રુપ છે ગોત્રીનું એમને હું અત્યારે દર્શન કરાવવા જઈ રહ્યો છું અને બહુ જ આનંદ અનુભવું છું કે આવા લોકોની બને એટલી મારામાં તાકાત એટલી હું સેવા કરતો રહીશ અને આપના માધ્યમથી બી હું લોકોને જણાવીશ કે આવા લોકોને દિવ્યાંગજનોને હંમેશા દર્શનને યાત્રાનો તમે એમને સપોર્ટ કરો કે એ લોકો પણ બહાર ફરી શકે એ લોકો પણ મનની આંખોથી બધું જોઈ શકે અને ઉદ્ભવી શકે આનંદ માણી શકે એવી જ આશાથી આજનો પ્રોગ્રામ કર્યો છે અસ્તુ ભરત માતા કીધું વંદે માતા